રામ મંદિર સનાતન સંસ્કૃતિની પ્રાણ છે, મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ ઉજવાયો. જીયાપર તાલુકા નખત્રાણા અહીં સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા અયોધ્યા ખાતે નિર્મિત રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી, જેમાં આગલા દિવસે શિવ મંદિર ખાતે સુંદરકાંડના પાઠ, સામૂહિક હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું. સવારે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ ગામમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામ લોકો જોડાયા. ત્યારબાદ ભવ્ય ધર્મસભાનું આયોજન કરાયું, જેમાં આવકાર ઉદ્બોધન હરેશભાઈ વિશ્રામ પોકાર દ્વારા કરવામાં આવ્યો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સૌરાષ્ટ્ર પ્રાંત શારીરિક પ્રમુખ ધનજીભાઈ ગોરસિયાએ સમરસતા ઉપર ભાર મૂક્યો. તેમણે જણાવ્યું હતું કે ભગવાન રામ પાસેથી કુટુંબ વ્યવસ્થા કેવી હોવી જોઈએ તેનો બોધ આપણા જીવનમાં ઉતારવો જોઈએ. ભગવાન રામ વનવાસના સમયમાં શબરી માતા કેવટ નિષાદ રાજને સાથે રાખી સમરસતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. વિશ્વ હિન્દુ પરિષદના વિભાગ મંત્રી ચંદુભાઈ રૈયાણીએ જણાવ્યું કે હાલના સાંપ્રત સમયમાં સનાતન હિન્દુ ભાઈઓ એક થઈ રહેવા ઉપર ભાર મૂક્યો. સાથે લોકોને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ સાથે જોડાઈ સંસ્કૃતિના પ્રચાર પ્રસાર માટે આગળ આવવા આહવાન કરાયું. ગામમાં વર્ષોથી ગાયોની સેવા કરતા વેલજીભાઈ જબુવાણીનું ગામ વતી બાબુભાઈ ચોપડાએ સન્માન કર્યું. ત્યારબાદ ત્યાં ઉપસ્થિત ધર્મપ્રેમીઓ દ્વારા સામૂહિક હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું અને રામસ્તુતિનું ગાન કર્યા બાદ રાષ્ટ્રીય ગાન વંદે માતરમ કરવામાં આવ્યું. ત્યારબાદ સામૂહિક મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું અને ત્યારબાદ સામૂહિક મહાપ્રસાદ લેવામાં આવ્યો. આ દિવસે ગામમાં ગાયોને નિરણનું આપવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા એક સમિતિનું ગઠન કરવામાં આવ્યું. ગામના સરપંચ અલ્પાબેન પોકાર, જિલ્લા પંચાયતના સદસ્ય જયાબેન ચોપડા, વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લાના અધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢા, હિરેનભાઈ ભાનુશાલી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જિલ્લા સહબૌદ્ધિક પ્રમુખ કિશોરભાઈ રંગાણી સાથે ગામના તમામ સમાજના સનાતન હિન્દુ ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સંચાલન કરમસિંહ નારાયણ પોકારે કર્યું. આભાર દર્શન નંદુભાઈ જબુવાણીએ કર્યું. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, બનાસકાંઠા.